તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હોય એટલે ઘણું. ને અમારા પ્રિયલને હવે સારું થઈ ગયું છે. દીકુ, સારું થઈ ગયું ને હવે? શરદી ને ઉધરસ ક્યારેક ક્યારેક આવે, બહુ નથી આવતી. એને કીધું કાલ રોટલી દેવા તો નથી આવું ને જોઈને અહીં બેહું પગથિયે. જો ઊભી થઈ, જો ઊભી થઈ, જઈ માંડવી ને દોડવા ને ફોતરા ને બધું કર્યા ઢેગલા ને બી નાખવા. રમતું કરવી, રમતું કરાવ્યું. આમ જોતો દીકુ, એ જય શ્રી કૃષ્ણ કર દે તમારો દીકો. એ કર્યું બે હાથે હો, એ કર્યું કરતો. જો તો એ રમતમાં હે તે જવાબ નથી દેતી. એ જ્યાં પાણી ઠામ કાઢ્યા ધોવા નાને રમત ઉકલે. હાલો, જય શ્રી કૃષ્ણ કરતો નથી કરવું. જો તો એને રમતું જ ઉકલે. અહીંયા રમવું એને. ખાજેમાં બી તને આવડે ચાવતા હે દાંત તો એ ચાવવા. ઓલા ઘૂઘલાવને નાખવા ને ખિસકોલીને. એ જો હવારમાં 7 વાગ્યા પેલા નાખ્યું હોય ને તે ચણીને વયા ગયા. હવે ન આવે દીકુ, પછી આવે રૂંઢે પાછા આવે, બપોરે આવે 3 વાગે.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જાતા થોડુંક વહેલું કામ થઈ ગયું હતું ને પાણી આવ્યું તે ઓલામાં ટાંકામાં નળી ચડાવી ને હવે જો હમણાં દક્ષા પાણીનું કરીએ, થોડાક ઠામસેથી ઉઠે છે ને અમે ને પ્રિયલ બે તો જ્યાં અહીં બેસી ગયા.
<laughs>
પ્રિયલ ને અહીં રમવું ગમે તડકામાં.
પ્રિયલ ની જા હે ને ઓલી
તે પ્રિયલ જે સીતારામ જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ કરો.
કર લે, એ તો ઢીંગલી હોતી.
હા, વાહ વાહ વાહ. એ ઓલી ઢીંગલી હે કેક ની, હજી હાચવી રાખી.
હા, એના વાળ ખેંચી નાખ્યા, ઓલી ઢીંગલીના વાળ ખેંચી નાખ્યા દાંતિયા મારી મારીને.
બિસાડી અલ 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 એનો હાથે કાઢ લીધો જોતા બિચારી નો.
જો. હા,
અલ અલ અલ, શું કર્યું ત્યાં ઢીંગી નું? ક્યાં ઢીંગી? હા, એનો હાથ ક્યાં? કેમ ટાટા કરતી હતી? તે કાઢી લીધો ને.
કેમ કર્યું તું? જો એમ કરતી હતી.
બોલતા બબાય બોલતી હતી આગળ, બાય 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 કરતી હતી.
બાબાઈ કે હા હા પ્રિયા, બાય કર.
હા, તો જો પ્રિયલ રમકડા દીધા. બોલતા પાછું બાય.
તારા વાળ હમા કર લે. હાલ માર દીકો, તારા વાળ હમા કર લે, ઉષા કર લે.
<laughs> વાહ વાહ વાહ, જવું જોઈએ કે ખબર પડે.
હા, એમ ઉષા કર લે વાળ. હજી કર લે, હજી બે હાથે કર લે, જો આમ ઉષા કર લે. હા, આખું ન આવે, ઉષા કર લેવાય બા.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ચા પાણી.
સવાર સવારના કેટલા હતા દક્ષા? 9:30, 9:45 વાગી ગયા હે કા?
હો, 10 વાગવા આવ્યા, 9:30 તો થઈ ગયા હતા.
આજ છે ને હું ઉઠ્યો તો થોડોક કાલ કરતાં મોડો, પણ પછી ખેતરમાં કામ હતું ને તે તરત આવતો રહ્યો.
હમ હમ
તે હું કઈનો વાટ જ જોતો હતો હું કે દક્ષા ચા પાણી લઈને કઈ આવે.
હમ તો ક્યાં ઉડી નીકળ્યું?
આજે ને તડકો થોડોક વધારે છે કાલ કરતાં.
આજે વધારે હતો.
કાલ હે ને પવન હતો તે બહુ ગરમી નહોતી થતી. આજ તો અત્યારમાં જો પવન ન ને ઉનાળા જેવું થઈ ગયું, તે ગરમી એ વધારે થાય.
ગરમી થાય, તપ લાગે.
એટલે આમ છાંયે બેઠા હોય ને તો ખબર ન પડે, પણ અહીંયા કામ કરતા હોય ને ખેતરમાં તડકે એટલે ગરમી થાય.
જો પિંજરો આવે પ્રિય.
ચાલો ચા પાણી પી લઈએ. ને પીયું તુંય લઈને આવી.
હાલો તમારે ચા પાણી પીવા. એને જો અહીંયા રમવાની મજા આવી ગઈ હતી. એમાં દાદી પાસે રમતી હતી તો ધરાર આવી ભેગી. હાલો
ઓહો, જો તો ખરી
સાફ કરે છે ને કચરા સોઈતાઈ જો જો.
વેલા કાઢે નહીં, સુકાઈ ગયેલા વેલા કાઢે ને તું.
હા, કોક કોક તમે રાખી દીધા હતા ને, તમે સાફ કરતા હતા એટલે. હાલો દીકુ ને આમણી આવતી રે. આઈયા દાદી યારે જય શ્રી કૃષ્ણ કરતી હતી. હાલો હવે હા હા કરી જાશો ને દાદી હુવડાવી દે.
આજ હું માને ઘરે ને ઘરે કીધું કે તમે ઘરે રહ્યો, આજ ખેતરમાં નતા આવવું નહીં, પ્રિયલને રમાડજો,
હાલો. હમ
નકર પછી પ્રિયલને મારે રમાડવાની હોય તો હું ખેતરમાં કામ કરવા ન આવી શકું.
હા,
તો દાદીને કહું તમે અહીંયા બેઠા બેઠા પ્રિયલને રમાડો, દક્ષાને આજ પાણી આવ્યું તે પાણીનું કરે, તો એક જણો પ્રિયલની વાહે જોઈએ.
એ રમાડતા હતા. હમ હમ હવે તો એકડી દાદી આખડી હુવડાવી દે હે એટલે હુઈ જાહે.
તો કે બધાને ખેતરમાં ખોટી થવા નથી જવું.
તો હું કામ કરવા માંડી ને તમે અહીં કર 11 વાગ્યા સુધી કરાય, પછી તો બહુ તપ લાગશે એટલે તમે આવતા રહે.
હા, 11 વાગ્યા સુધી કરીએ તા તો લગભગ થઈ જાહે.
અડધો થઈ ગયો, અડધો જ છે, કલાક છે થઈ જાહે.
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ
બેહો બેહો.
સીતારામ.
મિલન કેમ છે?
બસ મજામાં.
મજામાં ને? તો બસ.
હા.
સીતારામ, સારું છે ને?
સીતારામ, હા સીતારામ, મજામાં ને?
હા, બસ મજા. તમારે કેમ છે બધા?
બેહો બેહો. જો આવ્યા છે આપણે Surat thi memaan. અમે જેને ઘરે રોકાણા હતા ને સુરતમાં, એ મહેમાન આવ્યા છે. તો જો વાંથી શરૂઆત કર અર્જનભાઈ. અર્જનભાઈ જય શ્રી કૃષ્ણ, સીતારામ કરો. હા હા, પ્રદીપભાઈ, આ મિલનભાઈ ના અર્જનભાઈ ના વાઈફ, તમને બધાને તમે ઓળખી જ જાઓ, કારણ કે આપણે ત્યાં રોકાણા હતા સુરતમાં અને એને ઘરે જ ઉતર્યા હતા અને પાછા પણ જવાના સુરતમાં જલ્દી.
માં હું તેડી આવ્યો ને, હમણાં લેવા ગયો તો ને ફોન આવ્યો ને, તો અર્જનભાઈ હજી ત્યાં ડેલામાં ગયરા ને તાઈ હું કહું કે સ્કૂટર અંદર મૂકી દો કે હીરે ત્યાં તડકો આવી જાય, તો એ કે ના રે ના, એ કે હમણાં 5-10 મિનિટમાં બેહીને ભાગી જાવ ને, એ કે તડકો ક્યાંથી?
હા, 5-10 મિનિટમાં ક્યાંથી બેસીને વયા જાય?
હું કહું 5-10 મિનિટમાં અમે તમને એમ જવા દઈએ?
5-10 મિનિટમાં હાલે નહીં ને બેસીને વયા જાય. અમે આટલા આટલા દી રોકાણા ને 5 મિનિટ બેસીને વયા જાય નો હાલે.
પણ અમારે તો ટાઈમ જ એવો છે ને ભાગવાનું નકર.
ના, હા તે હમણાં જો હું ખાવાનું બનાવું છું, તમે અંદર આવો.
આ
અને
મેં શાક નાખી લીધું છે.
આમ જો
બરોબર છે, જમવાનું એવું કઈ ને
પણ
જાજી
સાકરબેન કે રસોઈ બનાવે.
બધું બનાવી રાખ્યું.
જાજી વાર નહીં
હા,
ના
લાગે તમને, જાજા
બિચારા
ના, એવું કઈ ને
ખોટી નહીં કરીએ.
ને બધું
પણ
અમારે તો હું
બનાવી
એ તમારો ફોન આવ્યો ને જગ જગ
સાકરબેન કરે જમવાનું બનાવે, બે જગ્યાએ
અહીંયા
શાક નાખ્યું, સાકર.
બગડે એના કરતા અમે તમને મળવા માટે સ્પેશિયલ આવ્યા, બરોબર?
ધરાર ખીરો બનાવ્યો, આ તે બધું એમને પડ્યું તો જરીક આ અમારા દેવીમાં મરી ગયા ને એ અમારા હગા થાય.
આ તમે ને હવે આવી ગયો ને તે પાકું એક દિવસ રોકાવું બસ.
હા હા
જરીક અમે વાડીએ જઈ આવીએ, આમ આવીએ ત્યારે જરીક
પાછા તો તમે કેદી આવશો
હા હા,
બેહવાનું હોય. પછી આવ્યા એમ.
હા, પાછા આવશું એટલે આવશું જરૂર.
આમ થોડુંક કરાય
ના રોડી બેન, મળવા માટે તમને આવ્યા એ જ મહત્વનું.
એક રોકાવાનું
કે જો મેં તો કીધું, આને કીધું કે તું મેથી હમી કરવા માંડ, મેં શાક નાખ્યો.
કિરણ ભાઈ નું જો કામ અંદર હાલે ને એ આપણે મિલનભાઈ ને અત્યારે લાઈવ જોવું એટલે અંદર આવ્યા.
અહીંયા બેઠા બેઠા કામ કરે.
હા, ઈ એમ તો
હા, ગેમ રમવાનું. હા, એ તો
બેહો બેહો તમે.
ઓનલાઈન બધું થાય છે. નીકળીએ.
તો હાલો જો અર્જનભાઈ મહિના નહીં અહીંયા માન ન રાખ્યું આપણું.
હા, હવે પાછા આવ્યો ને ચોક્કસ આવશું.
હા હા,
હા,
એ કહે કે અત્યારે અમારે એ કે બસમાં જવાનું છે, પાછી બસ નીકળી છે.
આ કેનો દીકરો?
હા કે બેન,
આવ્યા હતા ખાસ જુનાગઢ લગ્નમાં,
આ હાકર બેન નથી.
હા કે બેન
હું ક્યાંથી ઓળખું
કિરણ ને લાખામાં
નો જ વર્તો
એને તો હવે
ને બધા અહીંયા
ભુવા જોઈએ.
આ ઝીડકો કરતો તો
આ
ભેગા થયા હતા.
જોયો.
સૌથી ઝીણકો છે.
ઝીણકો છે ને મોટો તો બીજો છે.
તો અત્યારે જોઈએ કે અમારે બસમાં પાછું પહોંચવાનું છે એટલે નીકળી જાય.
આ સૌથી ઝીડકો. ઓલા છોકરી ને છોકરો બે મોટા.
તો પાછા આવો ને
હા, તે પાકું રોકાવાનું
મને એમ કે દીકરી દીકરો બે.
ત્યારે અમને મહેમાની કરવાનો મોકો આપજો.
બે દીકરા. હા, એ તમારે જમા રહે,
હું ન્યાય નથી ગઈ,
હા
ચોક્કસ આવશું.
કેટલા વર્ષ થઈ ગયા, ખાપેટ ગઈ નથી.
તમારી વાડી આવીને બહુ આનંદ મળ્યો. ઘડીક
બસ
કેશુભાઈ ને પેલા સર મજા નથી તે ગઈ હતી.
આપણે એમ થયું કે આખો દિવસ એવું લાગે,
આપણે ઈ જ કરવાનું હોય ને.
અને લગ્ન થયા તઈએ કેશુભાઈ મજા નતી ને
બહુ મજા આવે, આનંદ આવ્યો.
હા,
ત્યાં ઘડીક બેસીને એક જ ઘેર ભાગી આવી.
ભાઈ ગયા આવ્યા.
હા, ક્યાંય નહોતી કઈ. આજે ફેરે જાય તે જાય.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, આવજો સુરત.
જો
જો આમ હું તાર પપ્પા હું કરે, જો તાર પપ્પા હું કરે, જો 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 જાઉં તારે આમ જો
પ્રિયલ જો
પ્રિયલ નો હોય.
અજાણ્યું લાગે એને, અજાણ્યું.
ઉઠી ને એટલે એને અઘરું લાગે.
હા
ઘડીક વાર તો કોઈ પાસે જાય જ નહીં, એક દી મેળે પડે.
ટાટા આજે ટાટા સીતારામ લઈ
સીતારામ
સીતારામ કર લે, સીતારામ.
હા, આ સીતારામ તા કરે, સીતારામ સીતારામ તા
કૈરા કૈરા હો, કૈરા કૈરા.
હવે તો અમને લેવા પડશે હો તારે.
કરવા. હાલો
બધાયને લેવા
સીતારામ લઈ લે.
કરો સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
તો જ ચા પીએ.
ના સીતારામ
રોકાવ તો સીતારામ લઉં, બાકી
ના, હવે કઈ નથી.
એ વાત
ભાગ્યા એટલે નો મજા આવે સીતારામ લેવાની.
હા
રિયલ કે હવે જેમાં હોત તો હું લેત.
હારું હાલો, પ્રિયલ આવી જાય. આવું તાર મારે ભેગું હાલ.
હારું હાલો રૂડી બેન, આવજો,
હા, આવજો
હાલો રોડ બેન આવજો.
જય શ્રી કૃષ્ણ.
પાછા, જરૂર ને જરૂર પાછા આવો તે આવજો.
હા હા.
ત્યાંથી છે આવ્યા ને ઘડીક વારમાં વયા જાવ.
ના ના, રોકાવાનું.
એવું લાગે અમને.
સમય એવો હોય ને એટલે ભલે છોકરાને
પણ
હા
બધાને.
અત્યારે જવા એવા હતું દઈએ
હારું, હાલો આવજો.
હા,
એમને એમ કે પાછા તમે વેલા આવજો, વેલા આવજો
તમે આવજો, હમણાં આવશો ને પાછા.
આવવાનું તો છે જ, અમારે તો આવવાનું જ છે.
એમ.
અમે તો આવીએ તો જ થઈ ને અમે તો
બધાય આવો તમે. પ્રિયલ ને
જરૂર જરૂર.
ના, અમારે તો
લઈને બધાય આવો.
માં એક આટો મારી ગયા ને હવે અમારો વારો
રોકાવાનું કરીને આવું.
એટલે આવજો.
છે.
વાંધો નહીં.
હા
જો કે આ વખતે મેળ આવશે ને તો માને ભેગા જ લેતા આવશું.
બધે જવાય.
હા, તો કાંઈ વાંધો નહીં, બધા આવી આખો આખો ઘરનો તાળું મારીને આવો.
હા,
હા, હો, સાચી વાત છે.
ટાટા.
ટાટા આવજે હો.
ટાટા.
હા હા, એ હા, આવી છે, આવી છે.
આવજો બેન. પાસે કરાવી ચોક્કસ.
એ હા,
તો જો Surat thi memaan આવ્યા હતા ને એ નીકળી ગયા, એને બીજે જવાનું હતું, ઉતાવળ હતી. એ કે પાછા આવો ને ત્યારે રોકાવું. મારા પ્રિયલ જો અહીંયા જો અમે માંડવી પાક ભૂખ લાગી ના માંડવી પાક ખાય.
એને માંડવી પાક દીધો હાથમાં
જો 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 તો એટલે બીજે પરોઠી વાળી મારો દીકરો
બે જાય છે.
કે આટા મારે ખાય.
ઘડીએ ઘડીએ હે ને દાદી પાછળ હે ને ખુરશી આડી હતાઈ જાય, વળી પાછી બોલાવે તો વળી આવે ને કાં હે ને ઓલે માંડવી હે ને ત્યાંથી મુઠ્ઠા ભરીને આવે ને મારા શેકલા નાખવા જાય. જાતી નથી, ઓલા બધા તેડતા હતા કે હાલ હાલ લઈ જાઉં લઈ જાઉં, તોય ન ગઈ.
અમારે પીવું ચૈણા લાગે હતી. જો જો.
અહીંયા આવતી રહી. હા, ગરવાર આજ પરી મૂકે બધા કપડા નાય જો.
જે Surat thi memaan છે ત્યાંથી આવ્યા હતા. આટોમાં આમ લગ્નમાં આવ્યા હતા, બીજા ભાઈના દીકરીના લગ્ન હતા તે ત્યાંથી જ્યાં બધીમાં આટો મારતા મારતા અહીં આવ્યા, થોડીક વાર બેઠા ને પછી કે હવે વયું જવું છે, એટલે ત્યાંથી આવ્યા. પણ એને જે જમવાનું તાણ કરી પણ જમવાય નથી રોકાણા. એ કે એ જમવાનું તો એવું છે કે એને કીધું તું અહીં કે આપણે અહીં રસોઈ બનાવીએ, પણ એ લોકો એમ કે હા અર્જનભાઈ ના બેન છે અહીં ખાપટ, તે ન્યા કે અહીંયા રસોઈ બનાવી રાખીશ. અમે સંદીપની આવ્યા હતા, તે કે આપણે બધું અહીં નજીકમાં છે કે સંદીપની જઈ આવીએ ને આટોય મારી આવીએ. કે તે આપણે અહીં આટો મારવા આવ્યા હતા ને સંદીપની આવ્યા હતા. ને ખાપટ છે ને અર્જનભાઈ ના સગા બેન છે ને એ ખાપટ રહી છે, એની રસોઈ બનાવી રાખી હતી. એટલે પછી અહીં રસોઈ બનાવવાનું ના પાડ્યું, એ ચા પાણી પીધા ને પાછું એને બસ નીકળી જ જાય ને આજ પછી બસ હોય એટલે એ ઉતાવળમાં હોય કે તોય આવ્યા એ હારું.
નકર આપણે રસ. આજે.
બસ હું તો એમ કઉ છું.
બાકી તો આપણે વળી થોડા જીમા વગર જવા દઈએ.
હા, ને અહીં આવ્યા ને ઈ હારું. જો આવ્યા તો ઈ આપણે એમ કે આવ્યા અહીં ને એને આપણે કેવું સારું લાગ્યું આવ્યા એટલે, ને એને એમ થયું કે ના ના જઈ આવીએ,
એને મજા આવી ગઈ, એને બહુ ગમ્યું.
ગમ્યું. હા, આવું.
અમારે પ્રિયલ તો એની પાસે જાતી એ નથી પેલા, પછી છેલ્લે છેલ્લે સીતારામ કરતી હતી નહીં.
ને અમે ત્યાં જો, અમે ત્યાં સુરત રોકાણા ને તેને બહુ અમે યાદ કરીએ છે. ને એ લોકો કહે કે તમે પાછા આવો ને બધા ઈ કે ને ત્યાં રોકાવી કે મજા આવશે. ને કેવા છોકરા ઈ બે ડાયા ને બે ઈ પણ બે માણસ અસલના ડાયા ને પોચા ને આપણે હરખી રીતના હાચવે. આપણે જઈએ એટલે ને આપણે બીજી વાર જવાનું મન થાય ત્યાં.
હા, ઈ કે બધા એને તાળું મારીને આવજો, બધાય આવજો એમ કહી દે. જવું ને.
હાલો તો આપણે જો હવે રસોઈ હમણાં બની જાય ને પછી જમવા બેસી જઈએ. મહેમાન હવે પાછા આવશે ત્યારે એને પાછી મહેમાની કરીશું આપણે કામાં.
હા, લગભગ ઈ આવશે પેલા તો અમે પૂગી જાહું ત્યાં.
ઈ કે જમાડ્યું, ઈ કે જમાડ્યું જમા એમ કહેતા હતા.
હા
તો પાછું આવવાનું તમારી પાસે જમાડ્યું સમજો. તો અત્યારે જો 5:30 વાગી ગયા અને પ્રિયલ પપ્પા પાણી વારવા ગયા હતા સવારમાં. હમણાં તો કાયમ પાણી વારવાનું થાય છે, અડધું અડધું અડધું. જોતા જોતા આ પ્રિયલ જો ખેલ કરે.
ઓય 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 ઓય,
તારી પલ્લી થાય, કાન પકડે, ઊભી રે ઊભી રે તું.
લે લે લે, ઈ જોવા ગઈ, લે એ ઈ જોવા ગઈ પીયુ.
દાદી નો કાન પકડતી હતી, આજ પપ્પાનો કાન પકડે. કાનમાં વાત કે હું વાત કીધી કાનમાં?
વાલા વાલા કરતી હતી પીયુ, વાલા વાલા કરે.
હે, વાલા વાલા કરતી હતી. ઓહો હો, કરી જીભડાન કાઢતી જઈ, લે જીભડાન કાઢતી જઈ.
ઓહો જો
તે માંડવી પાક કેમાં ખાધો?
હરમાઈ ગઈ, હરમાઈ ગઈ, એ પીયુ હરમાઈ ગઈ.
એને જો પપ્પા દીકરીના ખેલ જો, મને જવાબ નથી દેતી.
અમારું રોંઢું થઈ ગયું ને તે ચા પાણી પી લીધા
જોતા જોતા
ને પછી હું પ્રિયલ બે હિચ બે રમતો કરીએ. ઓય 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 ઓય,
જોતા મોઢા કરે, જોતા જોતા કેમ મોઢું કરતી હતી, કરતા પાછું જો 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 સરખું સીધું રાખીને જોતા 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 જો જો આ છોકરી મોઢા કરે છે.
ઓહો ઓહો ઓહો, આય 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 આય.
તો આજ તો જો Surat thi memaan આવ્યા હતા ને, અમને તો મોજ પડી ગઈ, એમને મોજ પડી ગઈ ને મજા આવી. ક્યાં દીકુ આવ્યા હતા ને ઘડીક વાર બેઠા, એ અફસોસ રહી ગયો, પણ વાંધો નહીં, હવે પાછા ખેર આપણે રોકી લેવું એમાં હું.
ઘડીક વાર જ બેઠા, એમ નથી કરવું. જા હિચકા ખાય પીયુ ઊભી થઈ ગઈ.
આમ જો ઓલા મહેમાન આવે ને પાછા ખેર આપણે રોકી લેવાના કે હા.
હા હા.
તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દે. આવું હા હાલ એને પાછું ચાલુ વિડીયો મારી પાસે પપ્પા પાસે જવું જોઈએ ને પપ્પા પાસેથી એને મારી પાસે આવવું જોઈએ.
હાલો મારે તો ટમેટામાં જાવ, ટમેટા તોડવા જાવ, મારે આવવું તારે પીયું ને આવવું?
જો ટમેટા
ના મારે નથી લઈ જાવી તને, મારે નથી લઈ જાવી, મારે આ ટમેટા ખાવા જાવ.
જો દહીં દઈ જાય, જો ના પાડે. જવું તારે? જો ટમેટું ખાવા જાય, એને ટમેટું ખાટું ખાટું એવું ભાવે.
ટમેટીનો ક્યારો થોડોક બાકી રહી ગયો ને સવારે પાણી વારવાનું હતું, એટલે હું પેલા પાણી વારી લઉં પછી ટાઢી ઘડીનું જાહું.
આ કઈ વાતું કરવા દેતી નતા તમને, તમે પોરો રાખો આજે. હાલો બસ જો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ.
તો જુવારે હજી ગાયની વાઢવાની બાકી છે ને ઓલો ક્યારો ટમેટીનો પૂરો કરવા જવાનો છે, તે હાલો અહીંયા જઈ આવીએ.
હલવા મંડો, હલવા મંડો ખેતરમાં.
પીયું ને આવવું? હાલ પીયું ટમેટા ખાવા આવવું?
હાલો હાલો જઈએ.
હાલ ટમેટા ખાવા જઈએ. જો આઈ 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 આઈ. હવે મને વાલા વાલા કરી દે.
ચીપડા કાઢે. હાલો ટાટા બાય બાય કરી દયો. ના પાડે. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. હા,
મળશું પાછા નવા વ્લોગમાં.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર મહાદેવ. કેમ રમતું કરવી રમતું.